સુરતમાં એક ચૌદ વર્ષની દીકરી મોબાઈલ ઉપયોગ કરતી હતી અને મમ્મી પપ્પાએ એમના હિત માટે જ્યારે ઠપકો આપ્યો અને આવું અવળું પગલું ભરી લીધું, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. એમના પરિવારને સંવેદના સાથે સાંત્વના પાઠવું છું. પરંતુ આ પહેલો દાખલો નથી. હવે ધોરણ પાંચ, ધોરણ છ, ધોરણ સાત, ધોરણ આઠ, આ રીતના નાના નાના બાળકોને ગેમ રમે, મોબાઈલ આપે છે, લઈ લે છે, ઘરેથી ભાગી જવું, રિસાવવું, આ બધા કોમનના બાબતો બની ગઈ છે. તો પહેલી વાત તો આવી ઘટના ઘટે છે ક્યાંથી? તો વાલીઓએ જાગૃત થવું પડશે. નાના નાના ટાબરિયા હોય ને એના હાથમાં મોબાઈલ આપી દે અને પોતે મમ્મી રમે, પોતાનું કામ કરે, આ એક રેડ સિગ્નલ છે. જે શાળાઓ મોબાઈલ ઉપર પ્રતિબંધ લાદવો છે, શાળામાં બાળકોને લેવા, એ શાળાનું અભિનંદન આપું છું. સરકાર દ્વારા તજજ્ઞો સાથે હું રાય લઈને શાળાની અંદર મોબાઈલ પ્રતિબંધ માટેનું અમે વિચારી રહ્યા છીએ, એનું શું કરવું, એનું ચુસ્ત અમલીકરણ કેમ થાય, એનો પણ હું તજજ્ઞો સાથે મિટિંગ કરીને પછી સરકારમાં પણ અમે વિચારીશું. આ એક સામૂહિક ચિંતન છે. વાલીઓ, શિક્ષકો, સરકારના નિયમો બધાય સાથે. આ બાળક એ આપણું છે, કોઈ પણ આમાં કોઈ પોલિટિકલ કે કોઈ પ્રશ્ન જ નથી. તો આપણે સામૂહિક ચિંતન સાથે બાળકો મોબાઈલ ઓછો ઉપયોગ કરે અને શાળામાં તો સંપૂર્ણપણે પ્રતિબંધ હોવો જોઈએ. આ બાબતનું અમે આગળનું વિચારી રહ્યા છીએ. હું શિક્ષકોને પણ વિનંતી કરું છું કે પોતાના ક્લાસની અંદર એક પણ શિક્ષક મોબાઈલ લઈને નહીં જવા જોઈએ. શાળાની અંદર પણ ઓછામાં ઓછો શિક્ષકોએ પણ મોબાઈલનો ઉપયોગ, જેથી કરીને એની અસર બાળકો પર ન થાય. તો પહેલાં તો વાલ ઘરથી શરૂઆત થશે. સરકાર પણ ગંભીરતાથી વિચારી રહી છે. આવો સૌ સાથે મળીને સોશિયલ મીડિયા આ એક શરૂ, આ એક રેડ સિગ્નલ. દીકરી તો કોમળ ફૂલ જેવી કરમાઈ ગઈ, પણ આ એક આપણા માટે રેડ સિગ્નલ છે. આ રેડ સિગ્નલથી આપણે જાગૃત થઈએ અને લોકોને જાગૃત કરીએ. સરકાર દ્વારા પણ એમના પગલાં લેવાય એ બાબતની હું ગંભીરતાથી વિચારી રહ્યા છીએ અને એનું અમલીકરણ કેમ કરવું એ આવનારા સમયમાં અમે વિચારીશું.